સ્વાગત છે મિત્રો તમારું નવા વિડીયોમાં. આજનો વિડીયો છે શ્રી ખીજડાવાળા મામાદેવના મંદિર વિશેનો, જે આવેલું છે મોરબીના કારિયા સોસાયટીમાં. આ મિત્રો ખીજડાવાળા મામા તરીકે ઓળખાય છે. અહીં મોટો બધો ખીજડો છે. આ મંદિર બહુ જ જૂનું અને પ્રાચીન છે. જો મિત્રો દર્શન કરી લેજો ખીજડાવાળા મામાનો. ખીજડો તમે જોશો, બહુ જબરજસ્ત ખીજડો છે મિત્રો. કારિયા સોસાયટીમાં આવેલું છે મામાદેવનું મંદિર, આપ જોઈ શકો છો. મંદિર એવું નાનું છે પણ જૂનવાણી ઘણું છે. મોરબીના આપણે સત્યેશ્વર mahadev છે તે શેરીની સામેની શેરીમાં ખીજડાવાળા મામાદેવનું મંદિર આવેલું છે મિત્રો. જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો મિત્રો લાઈક કરશો, શેર કરશો. યુટ્યુબ ઉપર જોતા તો સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેશો. શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. શેર કરશો તો વિડીયો તમારા સગા સંબંધિત સુધી પહોંચશે. જો મિત્રો જબરજસ્ત ખીજડો છે. આવો ખીજડો લગભગ મેં તો મોરબીમાં જોયો નથી, એટલે જ ખીજડાવાળા મામા તરીકે ઓળખાય છે. જબરજસ્ત ખીજડો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. ખીજડાવાળા મામા કારિયા સોસાયટીમાં તો પ્રખ્યાત છે જ, પણ મોરબીમાં પ્રખ્યાત જ છે. આ છે મિત્રો કારિયા સોસાયટીની શેરીઓ. જૂનવાણી ખીજડો અને ખીજડાવાળા મામાની મોજ. કારિયા સોસાયટીમાં આવીને તમે ગમે તેને પૂછો કે ખીજડાવાળા મામાનું સ્થાન ક્યાં આવેલું, તો કોઈ પણ તમને બતાવી શકે. મામાદેવના પરચા અનેક છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. મામાદેવની મંદિરનું ડેરું નાનું છે પણ એના કામ ઘણા મોટા છે. આપ પણ લાભ લઈ શકો છો. જય શ્રી ખીજડાવાળા મામાદેવની મોજ.
દર્શન કરી લેજો મિત્રો મામાદેવના. દર્શન કરશો, દર્શન તમને ફળે એમ છે મિત્રો. આ છે મામાદેવના ખીજડાનું મોટું થડ. મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરશો. યુટ્યુબ ઉપર તો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, ફેસબુક ઉપર જોતા તો ફોલો કરી લેશો. સવારના પહોરનો વિડીયો છે મિત્રો. સૂરજના કિરણો પર તમે માથે જોઈ શકો છો. મારી સાથે બોલજો, જય મામાદેવની મોજ. સમય મળે તો અવશ્ય આવજો મિત્રો ખીજડાવાળા મામાના દર્શન કરવા મોરબીવાસીઓ. જય મામાદેવ.